નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Vp pathshala માં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરો છો? તો આ વિડીયો ખાસ તમારા માટે છે અને ભવિષ્યમાં આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી ભવિષ્યમાં આવનારા અવનવા વિડીયો તમે જોઈ શકો. આજની જે ખાસ માહિતી છે, જે આપણા ભારત દેશના નવા ચૂંટાયેલા ઉપરાષ્ટ્રપતિની છે, તો C. P. Radhakrishnan દેશના નવા ઉપરાષ્ટ્રપતિ બન્યા છે. તેઓ દેશના 15મા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. એનડીએ ઉમેદવાર અને મહારાષ્ટ્રના ભૂતપૂર્વ રાજ્યપાલ C. P. Radhakrishnan ભારતના નવા ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા છે. તેમને 452 મત મળ્યા છે, જ્યારે વિપક્ષના ઉમેદવાર જસ્ટિસ સુદર્શન રેડ્ડીને 300 મત મળ્યા હતા. C. P. Radhakrishnan હવે રાજ્યસભાના અધ્યક્ષ પદની જવાબદારી પણ સંભાળશે. ભારતના ઉપરાષ્ટ્રપતિ દેશનું બીજું સર્વોચ્ચ પદ છે. ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના અધ્યક્ષ પણ હોય છે, એટલે કે રાજ્યસભાની કાર્યવાહીનું સંચાલન તેમના હાથમાં હોય છે. ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી સંસદના બંને ગૃહના સભ્યો દ્વારા થાય છે અને તેમનો કાર્યકાળ 5 વર્ષનો હોય છે. જો રાષ્ટ્રપતિનું પદ ખાલી થાય, એટલે કે મૃત્યુ થાય, રાજીનામું આપે કે અયોગ્યતા સાબિત થાય, તો રાષ્ટ્રપતિની ચૂંટણી ન થાય ત્યાં સુધી ઉપરાષ્ટ્રપતિ કાર્યકારી રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવે છે. તેમની યોગ્યતા માટે ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ, ઓછામાં ઓછી 35 વર્ષની ઉંમર હોવી જોઈએ અને રાજ્યસભાના સભ્ય બનવા યોગ્ય હોવા જોઈએ. ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ હતા, જેઓનો કાર્યકાળ 10 વર્ષનો હતો, જ્યારે મોહમ્મદ હામિદ અંસારી, જેઓનો ઉપરાષ્ટ્રપતિ તરીકેનો કાર્યકાળ પણ 10 વર્ષનો હતો. C. P. રાધાકૃષ્ણનની પહેલાં ઉપરાષ્ટ્રપતિ તરીકે શ્રી જગદીપ ધનખડ હતા, જેઓએ રાજીનામું આપતા ચૂંટણી યોજાઈ હતી અને એમાં C. P. Radhakrishnan ઉપરાષ્ટ્રપતિ તરીકે ચૂંટાઈ આવેલ છે.